બોલમા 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 રે શ્રી ગોપાલ વિના બીજું બોલમા।
બોલમા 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 રે શ્રી ગોપાલ વિના બીજું બોલમા।
બોલમા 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 રે શ્રી ગોપાલ વિના બીજું બોલમા।
શ્રી ગોપાલ પદ ગ્રહી રાખીને।
શ્રી ગોપાલ પદ ગ્રહી રાખીને।
આડો અવળો તું ડોલ મારે શ્રી ગોપાલ વિના બીજું બોલમા।
બોલમા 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 રે શ્રી ગોપાલ વિના બીજું બોલમા। પીળી કુંજર ને વાલો પાતર પૂરે છે।
પીળી કુંજરને વાલો પાતળ પૂરે છે।
બેઠો રહીને એક મોલ મારે શ્રી ગોપાલ વિના બીજું બોલમાં।
બોલમા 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 રે શ્રી ગોપાલ વિના બીજું બોલમા।
પુષ્ટિબેન ગૌરાંગભાઈ ગોરડિયા મીરા રોડ મુકામે ફિફ્થ સ્ટાન્ડર્ડમાં ભણે છે અને કાલે જ એમને આ તૈયારી કરી, કોઈ તૈયારી કરી નહોતી મુંબઈ મધ્યે. એમની પોતાની ચેનલ છે pushty આર્ટ એન્ડ ક્રિએટિવિટી, જેમાં આ મહિને તેને પોતે પોતાની હાથે વિડીયો અપલોડ કર્યા અને બનાવ્યા અને એક જ મહિનામાં 50,000 વ્યૂઝ મેળવ્યા છે. એ પોતે જ, હું એમના પિતા છું, મને પણ આઈટીનું નોલેજ છે, પણ એ વિડીયો તો છેલ્લા ડ્રોઈંગના અને એ પોતે પોતાની હાથે બનાવીને જ અપલોડ કરતા શીખી ગઈ છે. એ બાળકો જે આ યંગસ્ટર જે નાના નાના છે એને પણ અત્યારે આ રીતે એક્ટિવિટીના માધ્યમથી IT, આ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને એને આગળ જતાં શીખવા પણ ઘણું મળે છે.